ધોરાજીના બહારપુરા વિસ્તારમાં આવેલા પાંચપીરવાડી વિસ્તારમાં ઝાડા અને ઉલટીના અનેક કેસો સામે આવતા આરોગ્ય તંત્ર સક્રિય બન્યું છે. અંદાજે 20 જેટલા પુરુષો અને મહિલાઓને ઝાડા ઉલટી થવાના કારણે તાત્કાલિક સારવાર માટે dhoraji civil hospital ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે નગરપાલિકાની પીવાના પાણીની પાઇપલાઇનમાં ભૂગર્ભ ગટરનું પાણી ભળી જતા આ રોગચાળો ફેલાયો છે. આરોગ્ય વિભાગે તાત્કાલિક પગલાં લેતા વિસ્તારનું સર્વેક્ષણ કર્યું છે અને પાણીના નમૂના તપાસ માટે મોકલ્યા છે. નગરપાલિકાની ટીમ દ્વારા ગટરનું પાણી પીવાના પાણીમાં કેવી રીતે ભળ્યું તે તપાસ માટે ફોલ્ટ શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તાલુકા આરોગ્ય અધિકારી પુનિત વાછાણી અને આરોગ્ય વિભાગની ટીમે વિસ્તારની મુલાકાત લઈ પરિસ્થિતિની સમીક્ષા કરી. સ્થાનિક નિવાસી સલીમ મોગલે જણાવ્યું કે પીવાના પાણીમાં ગંદકી હોવાથી લોકોને તકલીફ થવા લાગી છે. જ્યારે તાલુકા આરોગ્ય અધિકારી પુનિત વાછાણીએ જણાવ્યું કે હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને તમામ દર્દીઓની જરૂરી સારવાર મળી રહી છે.
ધોરાજીના પાંચપીરની વાડી વિસ્તારની અંદર પીવાના પાણીમાં પ્રદૂષિત ગટરનું પાણી મિશ્રણ વિતરણ થયા હોવાથી ધોરાજી શહેરમાં અસંખ્ય લોકો ઉલટી ઝાડાના કેસમાં અનેક હોસ્પિટલોમાં દાખલ થઈ રહ્યા છે અને તંત્રના વાકે લોકો પીડાઈ રહ્યા છે.
શું કહેશો નગરપાલિકાની કામગીરી?
નગરપાલિકાને આજે નમ્ર વિનંતી કરીએ છીએ કે જે તે વિસ્તારની અંદર જે સમગ્ર વિસ્તારને જાહેર કરવામાં આવે અને એ વિસ્તારની અંદર લોકોની સર્વે કરી અને લોક સમસ્યાનું નિવારણ કરવામાં આવે.
કેવું પાણી આવી રહ્યું?
અતિશય દુર્ગંધ વાળું અને ગટરનું પાણી વિતરણ થતું હોય એવું લોક ફરિયાદ ઉઠવા પામેલ છે.
શું નગરપાલિકાની કામગીરી કેવી?
નગરપાલિકાની કામગીરી તદંતર નિષ્ફળ ગઈ છે અને લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે અને જે લોકો આ પાણી પી રહ્યા છે તે તંત્રના વાક્ય ખાટલા ઉપર.
તે હું ડૉક્ટર પુનિત કુમાર વાછાણી, તાલુકા હેલ્થ ઓફિસર ધોરાજી. હાલમાં ધોરાજી પાંચપીર વાડી જે છે એનો મેઇન રોડ છે, એ વિસ્તારમાં છેલ્લા 3 દિવસમાં 20 કેસ ઝાડાના સામે આવ્યા છે. આ અંગે જણાવવાનું કે આરોગ્ય તંત્ર અને નગરપાલિકાનું તંત્ર સક્રિય છે અને આપણે જેની ડિટેલમાં જોઈએ તો એ જે ઇકોલાઈ માલુમ પડેલ છે ચેપ, એટલે ગટરનું પાણી અને જે પીવાનું પાણી છે એ ગમે ત્યાં મિક્સ થયું હોય એવું અમારું પ્રારંભિક તારણ હતું. અને અમે સ્થળ તપાસ કરી તો એમાં 6 લીકેજ હતી અને ભૂગર્ભ ગટરમાં પાણી અને આજે જે આપણે વાત કરી અગાઉ એ બંને મિક્સ થયેલું જોવા જણાય. આ અંગે તાત્કાલિક નગરપાલિકાને જાણ કરતા તેઓ પણ રિપેરિંગની કામગીરી ચાલુ કરી દીધી છે. આરોગ્ય તંત્ર દ્વારા ક્લોરીન ટેબ્લેટનું વિતરણ થઈ ચૂક્યું છે અને તમામને સરકારી દવાખાના ખાતે સેવાઓ પણ આપવામાં આવે છે સારવારની. અને બાકી જે ટેમ્પરરી જ્યાં સુધી લીકેજ રિપેર ન થાય ત્યાં સુધી એ લોકોને ટેન્કર દ્વારા પીવાનું પાણી આપવામાં આવે.